સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં બે દિવસ પહેલા એક વેપારી દ્વારા બે યુવકોને નગ્ન કરી માર મારવાનો મામલો સામે આવ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ મામલામાં વેપારીઓ દ્વારા બે યુવકોને ઢોર માર મરાયો હતો. ઘટનાની ગંભીરતાને જોઈને સલાબતપુરા પોલીસે ગુનો નોંધી તપાસ આદરી હતી અને આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી તથા વેપારીઓને ઘટના સ્થળે લઈ જઈ પરેડ કરી પોલીસે રિકન્સ્ટ્રક્શન અને સ્થળ પંચનામું કરી બંને વેપારીઓનો પોલીસે વરઘોડો કાઢી તેમને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં નગ્ન કરી માર મારવાના મામલામાં ફટકારનાર બંને વેપારીઓનો પોલીસે વરઘોડો કાઢ્યો હતો. રિંગ રોડની અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં કામ કરવા માંગવા આવેલા બે યુવકોને નગ્ન કરી ફટકારવામાં આવ્યા હતા. કલાકો સુધી તેમને ગોંધી પણ રાખ્યા હતા. યુવકોને જાહેરમાં નગ્ન પરેડ કરાવનાર બે દુકાનદારોની સલાબતપુરા પોલીસે ઘટના સ્થળે લઈ જઈ પરેડ કરી હતી અને પોલીસે રિકન્સ્ટ્રક્શન અને સ્થળ પર પંચનામું કર્યું હતું. વેપારી વૈભવ કુમાર ભાલોટિયા, નીતિશ કેટિયા, વિજય જયપુરિયા સહિત ચાર શખ્સોએ ચોરીની શંકા રાખી તેમને માર માર્યો હતો. બંને યુવકોને નગ્ન કરી તેમને દંડા વડે માર મારવાની સાથે ઉઠબેસ પણ કરાવી હતી. પોલીસે અને વિડીયોના આધારે તપાસ કરી બે આરોપીઓની ધરપકડ કરી કાયદાનો પાઠ ભણાવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.